ધોરીનો હવે મોટો થઈ ગયો નહીં. તો અત્યારે એને પાણી મૂક્યું તો થોડું પાણી તો પીધું. કમ્પ્લીટ ગાભ બતાવવા માંડી છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે છે અહીંયા ઘરેથી જ કરી છે. અહીંયા જોઈ શકો છો આપણે ગૌશાળામાં ઊભા છે અત્યારે. અને અહીંયા જો ધોરીનો ધોરીનો હવે મોટો થઈ ગયો નહીં. અહીંયા ભાઈ અહીંયા આવ. આપણું તો માનતો નહીં, મહેશભાઈનું બાકી માને હો. એ ક્યારેક હું તમને બતાવીશ જેમ કે એમ કરે હો. બાકી આવડો નનકો છે ને તો એટલી સમજણ. ધોરીના આવ તો આવે, ધોરીના બેસી જાય નીચે બેસી જાય એટલું સમજે. બાકી આ બીજી બધી ગાયો જો સુરભી ત્યાં બારે બાંધી છે. બાકી આ બધા અહીંયા સુમન, બાકી આ વાછડો જો નવો અહીંયા બેઠો છે. બાકી આ બંને મા દીકરી જો. આ મુંડો મસ્ત છે. તો એ જ છે અત્યારમાં શું ઠંડુ વાતાવરણ છે એટલે બધા શાંતિથી બેઠા છે. ધીમે ધીમે ગરમી વધશે. તો એ કાલ તો એટલી હતી નહીં, એટલે હવે આજે જોઈએ છે કેમ થાય છે. અને હવે આપણે જવાનું છે પાંજરાપોળ, તો જાય પાંજરાપોળ અને જોઈએ શું આજે કામકાજમાં છે એ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા હતા અને પાંજરાપોળ આવીને પહેલું તો ચેક કર્યું આપણે હોર્સને. તો હોર્સને પગની અંદર છે હોજો પચાસ ટકા થઈ ગયો છે, અડધો છે ઓછો થઈ ગયો છે. તો જે પ્લાસ્ટર રહ્યું ને એ નીકળી ગયું હતું, નીચે આવી ગયું હતું. પ્લાસ્ટર કાપીને સાદો પાટો અત્યારે બાંધી નાખ્યો છે. જો જે કાલ હતું એનાથી અત્યારે છે એ પચાસ ટકા ફરક પડી ગયો છે. એટલે મારે ખ્યાલથી સાંજ સુધીમાં જો હોજો ઉતરી જશે તો વ્યવસ્થિત આપણે પ્લાસ્ટર એને કરી શકશું. બાકી એકદમ ઓકે છે, ખાય પીએ બરાબર. અને હરે ફરે થોડુંક પાણી અત્યારે મૂકી દઈએ એટલે પાણી કદાચ તરસ લાગી હોય તો પી લે પાણી. તો અત્યારે એને પાણી મૂક્યું તો થોડું પાણી તો પીધું છે જો. અને આ મારા ખ્યાલથી રાતનું નહીં, અત્યારે જ નાખ્યું હશે. તો એ તો ઓછું ખાધું હશે, ખાધું નહીં, કારણ કે ત્યાં શું છે ઘણું બધું નાખ્યું હતું એને અને ખોરે ઘણો ખવડાવ્યો હતો, એટલા માટે છે એને બધું ખાઈ તો લીધું હશે. હવે અત્યારમાં થોડી વાર રહી અને ખાશે પાછું. તો હોર્સને છે એ પાટો બદલાવીને આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા. અને આપણે જે કાલે બીજું પ્લાસ્ટર કર્યું એ એ વાછડી છે આ. અહીંયા જોઈ શકો નીચેના પગમાં પ્લાસ્ટર છે ને અત્યારે શાંતિથી બેઠી છે, હમણાં ઊભી હતી થોડીક વાર પહેલાં જ બેઠી ગઈ છે, એટલે એ તો કાંઈ એને તકલીફ નથી, એ ઓકે રિપોર્ટ છે. અને વાડાની અંદર એના સિવાય બીજો કાંઈ કેસ છે નહીં. અહીંયા જોઈ શકો છો વાડાની અંદર નીણનું કામ બધું ઓકે થઈ ગયું છે. થોડી વારમાં છે ઢોરા આવશે અને ઢોરા આવી નીણ ખાઈ લે પછી આપણે જે કામ છે એ કરશું. આ વાડાની અંદર તો કાંઈ છે નહીં, જે એક ઓપરેશન ફેલ છે ને જે ગાય બેસી ગઈ છે, બેઠી પથારી થઈ ગઈ છે, એનું અંદર પાટો બદલી નાખ્યો છે. અને આ વાડામાં બધા આજે તો ઓકે રિપોર્ટ છે, કોઈને કાંઈ દવાની જરૂર નથી. બાકી અંદર જે પ્લાસ્ટરવાળી વાછડી આપણે કાલ કરી એ ચેક કરી લીધી અને એક જે હોર્સ આવ્યો છે એને ઓકે કરી નાખી, એને આજે પાટો બદલી નાખ્યો છે. તો હવે કાંઈ કામ રહેતું નથી. હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવું હતું નહીં, એટલા માટે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. અને ગૌશાળા આજે પાણી આવવાનો વારો હતો તો જોઈ શકો છો આ વાડો ભરાઈ ગયો છે, આ ગુલાબી કલરનું ઢમ છે એ ભરાય છે અને આ થોડુંક બાકી છે અહીંયા, તો એ થોડી વારમાં ભરાશે. બાકી આ રહ્યો શેડનું કામનું જો એમને બંધ છે, હજી કાંઈ કર્યું નથી. પછી આગળ સાફ સફાઈ કરી નાખી હતું. અને બાકી જો અહીંયા હર્ષદભાઈ સૂતા છે ને આ વાછુડા બધા બેઠા. આજે જે રામ રહ્યો મોટો થઈ ગયો ને એટલે એને મોટા પિંજરામાં જવા દીધો. બાકી આ પાંચ અહીંયા છે, આ બે અહીંયા બેઠા, આ ત્રણ અહીંયા. અને હવે જાય પાછળના વાડામાં અને ત્યાં કને એક વસ્તુ મારે તમને બતાવી, ત્યાં કને પૂનમ બતાવી છે મારે. તો જો ઊભી હશે ને તો હું તમને બતાવીશ, બેઠી હશે તો ઊભી નહીં કરશું આપણે. જો બધા બેઠા, આજે મીરાને ઘરે રાખી છે. ઘરે રાખવાનું કારણ બીજું કાંઈ નથી, ઓમ જ રાખી છે કે અત્યારે ગરમી વધારે છે ને ત્યાં કને શું પાણીની વ્યવસ્થા ઓછી થાય છે એટલા માટે. જો બેઠી બેઠી કેવી આંફે જો દેખાય. અને પૂનમ ઊભી છે, અંદર જ છે, તો ત્યાં જાય અને જોઈએ. તો હવે આપણે અંદર આવી ગયા હતા અને અંદર આવવા માટે આપણે આ કંઈ ખોલ્યું નહીં, કેમ કે સીધા અહીંયાથી જ અંદર આવી ગયા. અને બધા જો કેવા શાંતિથી બેઠા છે. જીવણી જો તડકે બેઠી છે. પૂનમ ક્યાં ગઈ? આ જો અહીંયા બેઠો રામ. અરે પૂનમ, પૂનમ બારે આવ. પૂનમ હાલ બારે હાલ. એને આ બાજુ બારે લઈને તમને બતાવું. બસ ઊભી રહે. આ આપણી પૂનમ છે, એને તમને ખ્યાલ હોય તો આપણે લગભગ એટલે એ ક્યાં ખાસ હતું આ બધો કચરો શું આપણે અહીંયા કામ ચાલુ કર્યું ને ત્યારનું કાંઈ બધું સાફ તો કર્યું છે પણ એટલું પૂરું સાફ નહીં થયું. નહીંતર તો આ બધું જો અહીંયા છે બધું કચરો ને પડ્યો તો એ બધું લઈ લીધું છે આ લોખંડના પાઇપ સિવાય. બાકી આખો વાડો ક્લિયર કરી નાખ્યો છે. અને વળી પૂનમ પાસે આવી જાય આપણે. પૂનમને બીજદાન કર્યું હતું ને અત્યારે જો કમ્પ્લીટ ગાભ બતાવવા માંડી છે. દેખાય લગભગ પાંચેક મહિના જેવો ગાભ થઈ ગયો છે. દેખાય ને? એ જ મારે તમને અત્યારે બતાવવું હતું. જો અત્યારે શું છે, બે એક દિવસથી વધારે ગાભ બતાવવા માંડી, કારણ કે પાંચ માસ છે એ વરાગ એક વારનું બતાવે એ જ છે. આ અહીંયાથી દેખાવા માંડ્યો. જો તો એ બતાવવું હતું એટલા માટે મેં તમને વાત કરી હતી આજે. એ એક ખુશ ખબર છે આપણી ગૌશાળાની કે જે પૂનમ આપણી ગૌશાળાની બેસ્ટ ઓળખી છે, બેસ્ટ ગાય છે, એ છે એ કમ્પ્લીટ ગાભણ છે અને વરાક બતાવવા માંડી છે. અને બીજું તો હવે વાડાની અંદર કાંઈ નીણ કે કાંઈ નાખવાનું નથી, સવારે જ ખવડાવી લીધી હતી, કારણ કે ગરમીનો અત્યારે ઓછા ખાય, અત્યારે બધા બેઠા જ છે જો, એટલા માટે નીણ કે કાંઈ નાખવાનું નથી. બાકી હવાડો ભરેલો છે ઓકે. તો અહીંયા તો બીજું કાંઈ કામ નથી. મારે તમને એક પૂનમ બતાવવાની હતી તો એટલા માટે આપણે અહીંયા અંદર આવ્યા હતા અને એ તમને બતાવી દીધી. તો અંદર આપણે પૂનમ તમને બતાવી, આપણે બીજી બધી ગાયો બતાવીને ફરી છે બહાર આવી ગયા હતા. અને જે પૂનમની સાથે સાથે આપણે મેઘલનું બીજદાન કર્યું હતું એ કન્ફર્મ જ છે, ગાભણ જ છે, પણ હજી વરાક એટલો બતાવતી નહીં, પૂનમે ઘણો વરાક બતાવ્યો છે, તો એ તમને જાણ કરી દીધી. અને હવે થોડી વાર આપણે અહીંયા રહેશું ને જે પાણી ભરવાનું કામ છે એ ઓકે કરીને પછી જઈશું ઘરે. તો આપણે બપોરે આપણી ગૌશાળા છે, પછી ઘરે જમવા ગયા હતા, ઘરે જમીને પછી ગયા હતા પાંજરાપુર, અને પાંજરાપુર એ કાંઈ હતું નહીં એટલે અત્યારે ફરી છે આપણી ગૌશાળા આવી ગયા હતા. અને જોઈ શકો છો બધી ગાયો આપણે આવી ગઈ છે, બારે છે. હવે થોડી વારમાં છે અહીંયા બધું ઓકે કરી, આ જો તગારાને પડ્યા ને એ બધું સાઈડમાં કરી ફટાફટ ખાણ બનાવીને ગાયોને લઈ અંદર. તો આપણે ગૌશાળાએ ખાણ બનાવી, ગાયને દોવાઈ કરીને બધું કામ ઓકે કરીને ગયા હતા પછી મવડી વાટવા માટે. તો જોઈ શકો છો મવડી નાખી દીધી છે અને ગાયો બધી આવે છે. જો આવે ને આમથી અંધારામાં શું દેખાતું ઓછું હશે. આ પાંડે છે આપણી, અને અત્યારે હુકી નીલી બંને નીણ કરી છે જો. અને આ બધો પાકડ માલ છે અહીંયા છે, એ ઓછો દેખાતું હશે, થોડું થોડું દેખાય છે. લ્યો, એના માટે પાણીની વ્યવસ્થા બધું ઓકે છે. અને આની માટે પાણી અહીંયા ભરેલું જ છે, તમને ખબર છે આપણે સિમેન્ટ વાળી ટાંકી. બાકી બધી ગાયો આવે છે, જો અંધારામાં દેખાય. આ ત્રણ આવી ગઈ છે આપણી જાનકી, આ જો કૃષ્ણ આવી, આ કઈ છે રતન, મીરા, અરે પવિત્ર આવી, પોપટ આવ્યો. પોપટને પણ આમાં જ આપણે ખુલ્લો મૂકી દઈએ. બાકી અહીંયા પરી છે, પાણી પીએ છે અને મોટર એ ચાલુ છે, પાણી ભરાવાનું ચાલુ છે જો. તો એ જ છે આપણી ગૌશાળા, બધું કામ ઓકે થઈ ગયું છે ને હવે ઘરે જઈને જમી લેવાનું છે, વિડીયો એડિટ કરવાનું છે, એ જ છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું, કારણ કે હવે કાંઈ નવું છે નહીં. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.